જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે કેવી રીતે બાબા રામદેવ પીરને બાર બીજના ધણી કહેવાય છે અને તે બાર બીજના નામ શું છે તે પણ જાણીશું. એક લોકકથા પ્રમાણે બાર વિવિધ સંપ્રદાયના મહંતોએ રામાપીરના મહિમાને સમજવા માટે તેમના માટે એક કસોટી ગોઠવી. દરેક મહંતે રામાપીરને આમંત્રણ આપ્યું કે તેઓ એક જ દિવસે અને એક જ સમયે તેમના સ્થળે પધારે. રામાપીરે તેમની આ તકનીકી કસોટી પરિપૂર્ણ કરી અને દરેક મહંતના સ્થળે એક જ સમયે પોતાની ઉપસ્થિતિ દર્શાવી. આ ઘટના પછી બારેય ધર્મગુરુઓ આ ઘટના પરથી પ્રભાવિત થયા અને એક વિશાળ સભા બોલાવી. સભામાં તેમણે રામાપીરની વિપુલ પ્રશંસા કરી અને તેમની મહાનતા પ્રગટ કરી. બારેય ધર્મગુરુઓએ રામાપીરને બાર બીજના ધણી તરીકે ઘોષિત કર્યા, જેનાથી તેમને આ તિથિ સાથે માનસિક અને આધ્યાત્મિક મહત્વ પ્રાપ્ત થયું. આ રીતે દરેક મહિનાની સુદ પક્ષની બીજનો દિવસ ખાસ રામાપીર બાપાને સમર્પિત માનવામાં આવે છે અને આ દિવસે તેમના દર્શન અને ભજન કરવા અત્યંત પવિત્ર ગણાય છે. આપણે કારતક સુદ બીજથી શરૂ કરીને આસો સુદ બીજ સુધીના દરેક મહિનાની સુદ બીજના બાર નામ વિશે જાણીશું. પહેલી છે કર્મ બીજ, જે આપણા મનમાં રહે છે. બીજી છે વચન બીજ, જે આપણી ઉર્જામાં રહે છે. ત્રીજી છે બિંદુ બીજ, જે આપણા કપાળમાં રહે છે. ચોથી છે વાસના બીજ, જે આપણા વિચારમાં રહે છે. પાંચમી છે ઉત્પત્તિ બીજ, જે બ્રહ્મમાં રહે છે. છઠ્ઠી છે ફોરમ બીજ, જે આપણા સાથળમાં રહે છે. સાતમી છે બ્રહ્મ બીજ, જે આપણા અલંકારમાં રહે છે. આઠમી છે નાદ બીજ, જે આપણા વચનમાં રહે છે. નવમી છે પ્રેમ બીજ, જે બ્રહ્માંડમાં રહે છે. દસમી છે અલીલ બીજ, જે આપણી નાભીમાં રહે છે. અગિયારમી છે રજ બીજ, જે આપણી યોનિમાં રહે છે. અને બારમી છે ઓમકાર બીજ, જે આપણી સમગ્ર કાયામાં રહે છે. રામદેવ પીર એટલે બાર બીજના ધણીને આ બાર બીજના દિવસે તેમના બાર સ્વરૂપોને અલગ અલગ નામ આપવામાં આવ્યા હતા. તો આપણે જાણીશું કે રામદેવ પીરના બાર બીજના સ્વરૂપો કયા છે.
તો પહેલું સ્વરૂપ છે જ્ઞાન સ્વરૂપ, બીજું છે સગુણ સ્વરૂપ, ત્રીજું નાદ સ્વરૂપ, ચોથું બીજક સ્વરૂપ, પાંચમું નિર્ગુણ સ્વરૂપ, છઠ્ઠું જ્યોત સ્વરૂપ, સાતમું ધ્યાન સ્વરૂપ, આઠમું અગમ સ્વરૂપ, નવમું હરિ સ્વરૂપ, દસમું નિગમ સ્વરૂપ, અગિયારમું ગહન સ્વરૂપ અને બારમું સ્વરૂપ છે ભક્તિ સ્વરૂપ. આ રીતે પીરના અલગ અલગ સ્વરૂપો અને બાર બીજનું વિશેષ મહત્વ છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને રામદેવ પીર બાપાના ચમત્કારિક પરચાઓ વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.